નમસ્કાર મિત્રો, સ્વાગત, અભિવાદન. સરસ મજાના રાજકોટના વાતાવરણને લઈને હવે થોડો ગારો સુકાણો હોય એવું દેખાઈ રહ્યું છે. દીપભાઈ રોટલી બતક અને કુકડાઓને આપી રહ્યા છે. ત્યારબાદ આજે રાજલ તમે જુઓ, એમની જગ્યા અત્યારે હાલ ફેરવેલી છે. ફરીથી શરીર અલમસ્તાન થયું અને યશસ્વી પણ થોડી એવી વધારે ભરાઈ ગઈ હોય એવું દેખાઈ રહ્યું છે. તો મસ્ત મજાના વાતાવરણની સાથે થોડાક જ દિવસોમાં આ અશ્વો તમે નવી જગ્યા પર જોઈ શકશો એવું બની શકે છે. તો એ સરપ્રાઈઝ માટે પણ આપ બન્યા રહેશો, તમને એ પણ ખૂબ આનંદ આવશે. તો આ ગજાવર છે. ગજાવરને મોયડા પરથી તો આપણે બહાર કાઢીએ છીએ, પણ હવે લગામની સાથે બહાર લઈ આવવો એ પણ ખૂબ જરૂરી છે, કારણ કે તોફાન મસ્તી કરે અને જો ઊભા પાકની અંદર જાય તો પાકને નુકસાન પણ થઈ શકે. એનો કોઈ વાંધો ન આવે, પણ ખાસ એમના માટેની આ એ જે આરોટો લગાવે અને પછી જો ભાગી જાય તો થોડી વધારે તકલીફ થાય. તો સરસ મજાની એની નિયમિત જે રીત છે, ટેવ છે, એ પ્રમાણે દીપભાઈ સરસ રીતે એકદમ અદ્ભુત રીતે સાચવી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. મારી અવેજીમાં દીપ દીપભાઈનો ખૂબ સાથ સહકાર રહ્યો છે અને વરસાદ હોય કે કોઈ પણ હોય, દીપભાઈ અવશ્યપણે પહોંચી જાય. દીપભાઈનો પણ આપણે ખૂબ આભાર માનીએ. સાથે રોકી એને આરોટો લઈ લીધો. તો ભાઈ હવે યશસ્વી છે એ મોટી થતી જાય છે, એને વધારે પડતી ટેવ પાડવાની છે. દીપભાઈને મેં વાત કરી હતી કે આને હવે ડોક્યું પહેરાવજો, કારણ કે આ સત્યાવીસ તારીખે એ ચાર મહિનાની થશે, સોરી પાંચ, ચાર કે પાંચ મહિનાની થશે. તો હવે બસ એને પણ હવે ધાવણ છોડાવવાનું છે, એટલા માટે ડોકિયાની ટેવ એ ખૂબ આવશ્યક છે. ત્યારે દીપભાઈ આજે આવી રીતે ધીરે ધીરે હાથ ફેરો કરી અને ડોકિયું પહેરાવી દીધું છે. એ તમને થોડીક જ વારની અંદર દેખાશે. તો યશસ્વીની છાતી છે, એમની ઊંચાઈ છે, એમનું શરીર છે, જો આ બધી ટેવ છે નાનપણથી એમ ખુલ્લી રહે અને તમે પાડો તો વધારે મજા આવે. રાજભાઈ પણ છે અને યશસ્વી તો પહેલેથી આમ ખુલ્લી જ રહી છે અને એને આનંદ આવશે નવી જગ્યા પર પણ, આપણે એવી આશા રાખીએ. કાળુના આજે દર્શન થોડા દુર્લભ છે. હમ જો રોકીની પાછળ જાય. એટલે આવી રીતે બધા ઝીણા ઝીણા હોય તો આપણને કેવી મજા આવે. રાજલ શાંત છે, ઘણા સમયથી એને આરામ છે, એટલે હવે જ્યારે ચાલવાનું થશે એને મેડમને આળસ તો આવશે, ભરપૂર આળસ આવવાની છે.
તો સવારનો આ કુમળો તડકો, ભાદરવાનો તડકો, અને તમે જુઓ યશસ્વીને ડોકિયું પહેરાવી દીધું છે દીપભાઈએ સરસ રીતે શાંતિપૂર્વક. મને સંપૂર્ણ વાત કરી, ખૂબ આનંદ થયો. એટલે હવે ડોકની અંદર આ રહેશે, ત્યારબાદ એને બાંધવાની પણ આપણે પ્રેક્ટિસ કરીશું. પણ એ કઈ રીતે, વચ્ચે એક હૂંક પહેરાવી અને દોરી લગાવી થોડા સમય માટે એમ રહેશે. અને યશસ્વીની ટેવ પણ એવી, જ્યારે જોગાણ બનાવવાની વાત હોય તો ભેગે ભેગું ખાવું હોય. જો તમે આમ ખાલી આટલા દ્રશ્ય જોઈશો ને તો એ તમને મજા આવશે કે વાહ, દીપભાઈ એને હટાવવાની પૂરી કોશિશ કરે, થોડું બે બુકડા કરવા ખાવા દે. પછી હું છે અત્યારથી ખાવા દઈ આવી રીતે તો પછી અંદર જઈને કંઈ ખાય ન ખાય એના જેવું થાય. એટલે અત્યારે હરે ફરે ચરે, સાથે રાજલને પણ હજી થોડો લોડ પડશે, કારણ કે ધાવણ છૂટશે પછી આખી અલગ પ્રોસેસ થશે. તો સવારનું આ મસ્ત વાતાવરણ હોય. મારે હવે એકવીસ તારીખ સુધીનો પાટો છે એટલે ત્યાં સુધી તો હું જઈ ન શકું, પણ ત્યારબાદ આપણે ફરીથી અનોખા અશ્વો પાલકો સાથે, ઘણા બધા નવા મિત્રો સાથે પણ મળીશું અને ખૂબ આનંદ કરીશું. પાંચ બતક છે, હવે આમાંથી તમે એ કહી ન શકો કોણ બચ્ચું છે અને કોણ માતા પિતા છે. બધા એકદમ સરખા થઈ ગયા છે, મસ્ત દેખાય જો. તો ગજાવર ગજાવર પણ સરસ રીતે સંપૂર્ણ આરામ છે, તો એને પણ આમ શરીરમાં જમાવટ તો પકડી છે. અને આપણે અંદાજિત શિયાળાની અંદર ગજાવરને સ્ટડ સર્વિસ માટે ઓપન કરીશું. તો આપ જે કોઈ ઈચ્છુક ભાઈઓ હોય, અશ્વપ્રેમીઓ હોય, ગજાવરની ખાસિયતની સાથે આપણે એને આગળ વધારીશું, કારણ કે રાઇડિંગ પ્લસ બ્રીડિંગ થાય એવા અશ્વો અત્યારે વધારે પડતા હોતા નથી, માત્ર બ્રીડિંગમાં જ ચલાવતા હોય છે. પણ આપણે રાઇડિંગ વત્તા બ્રીડિંગ એ બંને સાથે ગજાવરને આગળ વધારીશું. રાજલનું સ્ટેબલ અત્યારે ફરી ગયું છે, તો એને અત્યારે આ જગ્યાની અંદર જ્યાં બંસીને એ બધું રહેતા ત્યાં રાખવામાં આવી છે યશસ્વીને રાજલ. તો એ અત્યારે અંદર આનંદ કરે. અને ગજાવરની તો જે જગ્યા છે તે જગ્યા છે જ, એટલે એમાં તો કંઈ બીજી વાત ના હોય. ટૂંકમાં ગજાવરને સામેથી કોઈ પણ અશ્વ દેખાય એ રીતે એ જાય એટલે એને વાંધો નથી પડતો, પણ જો એ નથી મળતા કોઈ એને સાથી મિત્રો તો એને હંગરો લાગે છે, એ પણ તમે જોયું. તો ચાલો આજના વિડીયોની અંદર આપણે અહીંયા સુધી રાખીએ. ગાય માતાને પણ ધુવાણાનો સરસ મજાનો સહારો મળી રહ્યો છે. નવા વિડીયોની અંદર નવી વાત સાથે, નવા અશ્વ સાથે અને ખૂબ નવી સરપ્રાઈઝ સાથે આપણે મળીશું. તમને કંઈ પણ વાત પૂછવી હોય તો કોમેન્ટની અંદર મને પૂછી શકો છો. ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર આર જે જે અંડરસ્કોર, યુટ્યુબ પર Jay Sakariya સબસ્ક્રાઈબ કરી દો અને ફેસબુક પર પણ તમે મળી શકો છો. મળીએ ત્યારે. ધન્યવાદ. અમદાવાદ. Thank you.